ઘોઘાજકાતનાકા વિસ્તારમાં આવેલા રાધેકૃષ્ણ મેડિકલ સ્ટોરમાંથી નશાકારક પ્રવાહી વેચવામાં આવતો હોવાના અનુસંધાને પોલીસે માલિક અને કર્મચારીઓને ઝડપી લીધા. ભાવનગર પોલીસ દ્વારા શહેર અને જિલ્લામાં નશાકારક પ્રવાહી વેચતા હોવાના અનુસંધાને અલગ અલગ જગ્યાઓ પર રેડ કરવામાં આવી હતી. જેની અનુસંધાને બાતમી મળી હતી કે ઘોઘા જકાતનાકા વિસ્તારમાં પણ આ નશાકારક પ્રવાહ વેચાય છે, જેની જાણવાજોગ અરજી કરવામાં આવી હતી. જે જાણવાજોગના અનુસંધાને ઘોઘા રોડ પોલીસે તપાસ કરતા ઘોઘા જકાતનાકા વિસ્તારની અંદર આવેલા રાધેકૃષ્ણ મેડિકલ સ્ટોરના માલિક શાંતિભાઈ નારાયણભાઈ જાસોલિયા, તેમનો પુત્ર દર્શનભાઈ શાંતિલાલ જાસોલિયા અને તેમના કર્મચારી પારસભાઈ દિલીપભાઈ જોશા આ વસ્તુનું વેચાણ કરી રહ્યા છે. જેના અનુસંધાને પોલીસે રેડ કરતા નશાકારક પ્રવાહનો જથ્થો મળી આવતા દર્શનભાઈ શાંતિભાઈ જાસોલિયા, શાંતિભાઈ નારાયણભાઈ જાસોલિયા અને પારસભાઈ દિલીપભાઈ જાસોલિયાની અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ના, તૂટેલા નહોતા.